નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, ચોમાસાની ઋતુ છે અને આ ઋતુની અંદર જે કેટલીક બીમારીઓ જે સર્વસામાન્ય છે એમાંની એક બીમારી એટલે શરદી. શરદી થાય એટલે નાકમાંથી લગાતાર પાણી પડવાનું ચાલુ થઈ જાય, નાકમાં બળતરા થાય, નાકની અંદર ખંજવાળ આવતી હોય એવું લાગે, ગળાની અંદર બળતરા થાય, ગળામાં ખંજવાળ આવતી હોય એવું લાગે, તેમજ વારંવાર આખો દિવસ દરમિયાન છીંકો આવે. આવું થાય ક્યારે? તો કે મોટા ભાગે આપણે વરસાદમાં ભીંજાઈને, એટલે કે વરસાદમાં પલળીને આવ્યા હોય તો ઘણા લોકોને શરદી આવી રીતે થતી હોય. એ સિવાય પલળવાની સાથે સાથે આપણે કોઈ તળેલી વસ્તુ અથવા વધારે પડતી ખાંડ અને તેલવાળી વસ્તુ ખાધી હોય ત્યારે પણ આવી રીતે શરદી થતી હોય છે. મિત્રો, આ જે શરદી થાય છે, જે નાકમાંથી સતત પાણી પડતું હોય અને નીચે જોઈ ન શકીએ, નીચે જોઈએ એટલે નાકમાંથી પાણી પડતું હોય એવું લાગે ને વારંવાર છીંકો આવતી હોય, આ જે સમસ્યા થાય છે ને આ સમસ્યા માટે ઘરે બેઠા ઉપચાર કરી શકાય છે. શરદીનું એક પ્રકારનું એવું હોય છે મોટા ભાગના લોકોમાં કે શરદી છે ને એ 24 કલાકથી લઈ અને 48 કલાક સુધીનો શરદીનો સમયગાળો હોય છે. વધારેમાં વધારે 48 કલાક પછી શરદી છે ને એ મટી જ જાય છે મિત્રો, ઘરે બેઠા અને વગર કોઈ ટેબ્લેટે. હવે શરદીને મટાડવા માટે જે ઉપચાર ઘરે બેઠા કરવાનું છે એની વાત કરું એ પહેલાં કહી દઉં કે જે આ જે ઉપચાર છે આ જો ઘરે રહેવાના હોય તો આ ઉપચાર છે એ ખૂબ જ કામ આપે છે, પરંતુ ક્યાંક અચાનક બહારગામ જવાનું થયું હોય તો ઘણી વખત ટેબ્લેટ પણ લેવી પડે છે. પરંતુ શરદીની ટેબ્લેટ લેવાનો એક કિસ્સો જે મારી સાથે બનેલો એની વાત કરી દઉં તો મને જ્યારે શરદી થઈ લગભગ એક મહિના પહેલાં, એટલે કે એની પહેલાં જ્યારે વરસાદ આવ્યો, પહેલાં વરસાદમાં ઘણા લોકોને એવું થતું હોય કે શરદી થઈ જાય અને શરદી છે ને વર્ષમાં એક કે બે વખત થાય તો એકદમ નોર્મલ છે. શરદી થઈ ગઈ, નાકમાંથી અસહ્ય પાણી પડે, અચાનક નકરી છીંકો જ આવ્યા રાખે, એટલે એમાં અચાનક મારે બહાર ગામ જવાનું થયું. હવે ઘરે બેઠા હોય તો આ બધા ઉપચાર છે, દેશી ઉપચાર આપણે અપનાવી શકીએ, પરંતુ જ્યારે બહાર ગામ જવાનું થાય, મહેમાન તરીકે ક્યાંક જવાનું થાય અને ત્યારે આવી સમસ્યા હોય તો હેરાન પરેશાની ખૂબ થાય છે. એટલે મારા એક મિત્રએ મને સજેશન કરેલી એક ટેબ્લેટ, ટેબ્લેટનું નામ નથી લેવું અહીંયા, એણે એવું કીધું કે આ ટેબ્લેટ એક પીવાથી શરદી છે એ ખૂબ ઝડપથી બંધ થઈ જશે, નાકમાંથી પાણી પડવાનું, છીંકો આવવાનું બંધ થઈ જશે. મેં એ ટેબ્લેટ પીધી અને ટેબ્લેટ પીધાના લગભગ 2-3 કલાક પછી છીંકો આવવાનું સાવ ઓછું થઈ ગયું, શરદી પણ ઓછી થઈ ગઈ. પરંતુ એ શરદી ઓછી થઈ, પરંતુ એ શરદી અંદર ને અંદર, જેમ કહેવાય કે શરદી છે એ જામી ગઈ હોય એવો મને અહેસાસ થવા લાગ્યો, જેને દેશી ભાષામાં કહેવાય કે શરદી છે ને એ મૂંઢાઈ જાય, શરદી છે ને એનું પ્રવાહી બહાર નીકળી જાય એટલે આપણને હળવાશ થઈ જાય શરદી મટી ગયા પછી. પરંતુ આ શરદી જે ટેબ્લેટ પીવાથી મારી શરદી અંદર ને અંદર જાણે જામી ગઈ હોય એવો મને અહેસાસ થયો, શરદી મૂંઢાઈ ગઈ હોય એવું થયું. પછી 2-3 દિવસે ફરી પાછું હળવું થયું. એટલે ટેબ્લેટ લેવાથી ઘણી વખત એની આડઅસર પણ થતી હોય છે. એવું નથી કે ટેબ્લેટ લેવાથી દરેક લોકોને શરદી મટી જ જશે, પરંતુ દેશી ઉપચાર જે આજે બતાવું છું એનાથી શરદીમાં ગજબની રાહત થઈ જશે મિત્રો. એટલે તમારે ક્યાંક બહારગામ જવાનું થયું હોય ને ટેબ્લેટ પણ લેવી પડે એમાં ના નથી, પરંતુ જો ઘરે હોય ને ઘરે ઉપચાર કરી શકતા હોય તો બેસ્ટ ઉપચાર છે કે જ્યારે પણ મિત્રો શરદી થાય ને ત્યારે દિવસ દરમિયાન ગરમ પાણી કરી એમાં લીંબુ નીચોવી અને એની અંદર સૂંઠનો પાવડર નાખીને આ પ્રવાહીનું દિવસ દરમિયાન સેવન કરવાનું છે. આ પ્રવાહીને આખા દિવસ હુંફાળું રાખવાનું છે, સાવ ઠારી દેવાનું નથી, સહેજ સહેજ ગરમ રહે એ રીતે આ પ્રવાહી રાખવાનું છે અને આખો દિવસ આ પ્રવાહી પીવાનું છે મિત્રો.
24 કલાકથી 48 કલાકમાં શરદી ખૂબ આસાનીથી મટે છે. અને જે લોકોને વારંવાર છીંકો આવતી હોય ને નાકમાંથી પાણી પડતું હોય ને ત્યારે આખું માથું ભારે ભારે થઈ જતું હોય છે, ઘણી વખત માથામાં દુખાવો પણ થતો હોય છે. એટલે આ હુંફાળું પ્રવાહી છે, આ ગરમ પાણી છે, લીંબુ નાખેલું અને સૂંઠનો ચૂર્ણ નાખેલું, આ પ્રવાહી પીવામાં આવે એટલે માથાની અંદર રિલેક્સ થાય છે. માથાનો દુખાવો હોય તો એ દુખાવો પણ હળવો થઈ જાય છે, દુખાવો મટી જાય છે. એ સિવાયના ઉપચારની વાત કરી દઉં તો એક છે નાશ લેવાનું. એક તપેલી એટલે કે 500 ml જેટલું પાણી છે એને ગરમ કરો. ગરમ કરતી વખતે એની અંદર અડધી ચમચી અજમો નાખો, બે કે ત્રણ લવિંગ નાખો, બે ચપટી સૂંઠનો પાવડર નાખો અને એક નાની કપૂરની ટીકડી એનો ભૂકો કરી અને એમાં નાખી દો. અને પછી આ પ્રવાહી છે અને બરાબર ઉકળી જાય પછી નીચે ઉતારી અને ચાદર ઓઢી અને એને થોડી વાર માટે 5 મિનિટ સુધી નાશ લો. માથું થોડું દૂર રાખીને ધીમે ધીમે ઊંડા શ્વાસ લો. આવું દિવસમાં બે કે ત્રણ વખત કરવાથી શરદી છે એ 24 કલાકમાં એટલે કે બીજા દિવસે શરદી સાવ ગાયબ થઈ જશે. આ મારો અનુભવ છે, અનુભવસિદ્ધ પ્રયોગ છે. જો કે દરેક લોકોની તાસીર અહીંયા અલગ અલગ હોય છે. ઘણા લોકોને કાયમી શરદી રહેતી હોય કે દરરોજ છીંકો ને એવું આવવાનું એમને એમ એ નોર્મલ થઈ ગયું હોય, પરંતુ જે લોકોને વર્ષમાં એકવાર, બે વાર કે ત્રણ વાર શરદી થતી હોય તો આવા લોકોને શરદી ખૂબ હેરાન પરેશાન કરતા હોય છે, તો આવા લોકોને આ ઉપચાર ખૂબ જ કામ આપે છે. બીજું સૌથી મહત્વનું, ફુદીનો અને તુલસી આ બંને વનસ્પતિ છે, એના જે પાન છે ને એ શરદી અને કફ બંનેમાં ખૂબ ફાયદો આપે છે. એટલે આ જે પ્રવાહી ગરમ કરો ને ત્યારે ગરમ કરતી વખતે જે પ્રવાહી પીવા માટે બનાવવાનું છે એ પ્રવાહીની અંદર બે કે ત્રણ ફુદીનાના પાન અને બે તુલસીના પાન નાખી અને પછી ગરમ કરશો તો વધારે ફાયદો થશે. બીજું એ કે દિવસ દરમિયાન બે કે ત્રણ વખત એક તુલસીનું પાન અને એક ફુદીનાનું પાન, આ પાન છે ચાવવાથી પણ મિત્રો ગળાની અંદર જે ઇન્ફેક્શન હોય છે એ દૂર થાય છે, નાકની બળતરા દૂર થાય છે. એક ફુદીનાનું અને એક તુલસીનું પાન ચાવવાથી શરદીમાં ગજબની રાહત થઈ જાય છે. એ સિવાય જ્યારે શરદી થઈ હોય ત્યારે 48 કલાક સુધી ફ્રીજની કોઈ પણ વસ્તુ ખાવી નહીં, તેમજ ખાંડવાળી વસ્તુ ખાવી નહીં અને બીજી ખાટી વસ્તુ પણ ખાવી નહીં. લીંબુનો પ્રયોગ આપણે જ્યારે કરવાનો છે હુંફાળા પાણીમાં કરવાથી લગભગ કોઈ ગેરફાયદો થતો નથી. તેમ છતાં અમુક લોકોને જો કોઈ પણ પ્રકારનો દુખાવો રહેતો હોય, સ્નાયુનો દુખાવો કે સાંધાનો દુખાવો, તો લીંબુનો પ્રયોગ છે એ સાવચેતીથી કરવો અથવા કોઈ ડૉક્ટરની ટ્રીટમેન્ટ ચાલુ હોય તો આવા લોકોએ લીંબુનો પ્રયોગ કરતા પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. બાકી આ ઘરગથ્થુ ઉપચાર છે, ઘરે બેઠા કરી શકો એ ઉપચાર છે જે શરદીમાં રામબાણ સાબિત થાય છે મિત્રો. અને શરદી છે ને 24 કલાક પછી ધીમે ધીમે દૂર થઈ જાય છે. ખોરાક છે એ હળવો જ લેવાનો છે, બહારનો બિલકુલ ખાવાનો નથી. એટલે 24 કલાક પછી શરદીનો ઉતરતો ક્રમ ચાલુ થાય છે અને શરદી છે ખૂબ જ આસાનીથી ઘરે બેઠા પણ મટી શકે છે. એક એ પણ કહી દઉં અંતમાં કે જ્યારે બહાર શરદી હોય અને જ્યારે બહાર નીકળવાનું થાય ઠંડા પવનમાં, ત્યારે કાનને ખાસ ઢાંકી રાખવા, કેમ કે કાન, નાક અને આંખો આ ત્રણ એવા અંગો છે જે શરદી માટે ખૂબ લાગુ પડે છે. એટલે કાનની અંદરથી શરદી છે વધારે દાખલ થવાની શક્યતા છે. એટલે કાનને જ્યારે બહાર નીકળવાનું થાય ત્યારે કાનને ખાસ ઢાંકી રાખવા. બાકી શરદી છે ને ઘરેથી ખૂબ આસાનીથી મટાડી શકાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.